શહેર ખાતે રામ નવમીની શોભા રંગે ચંગે કાઢવામાં આવી ગોધરા શહેરમાં રામ નવમીની શોભાયાત્રા કાઢવામાં આવી આ શોભાયાત્રા શહેરના સૈયદવાડ ખાતે પહોંચતા મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા શોભાયાત્રાનું આગેવાનો અને ધારાસભ્ય નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ પ્રમુખ કાઉન્સલો તેમજ તમામ હોદ્દેદારો યાત્રામાં જોડાનાર ભાવિક ભક્તોનું પુષ્પાપી સ્વાગત કરવામાં આવ્યું તેમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચાના મંત્રી સૈદભાઈ પઠાણ સહીદ ખાન પઠાણ જિલ્લા લઘુમતી મોરચાના મહામંત્રી હારુન શાહ દિવાન મહિલા મોરચાના મુનિબેન સૈયદ અને સમાજના આગેવાનો ઈશાક મામની અસલમભાઈ સોકત ચાંદકી નાશિકબેન પઠાણ ઝહીર શેખ શકીલ તિજોરીવાલા સહિત હાજરી હતા આ જોતા ગોધરામાં કોમી એકતા અને ભક્તિમયના વાતાવરણ સાથે હર્ષોલ્લાસ સાથે આ શોભાયાત્રા નીકળી હતી જે પંચમહાલ દાહોદ અને મહિસાગર રેન્જાઇજી અંસારી નાઓના માર્ગદર્શન હેઠળ ગોધરાના ડીવાય એસપી એનવી પટેલ તેમજ પીઆઈ સહિત પૂરી પોલીસ ટીમ બંદોબસ્ત હાજર રહી શોભાયાત્રાને શાંતિમય માહોલમાં પૂર્ણ કરવામાં આવી